નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર.
ઉત્તરપ્રદેશના પ્રયાગરાજમાં તેર જાન્યુઆરી બે હજાર પચીસથી ભવ્યાતિભવ્ય મહાકુંભ શરૂ થવાનો છે અને આ માટે લગભગ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પ્રયાગરાજની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યાં તેમણે અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ અને શુભારંભ કરાવ્યો. વડાપ્રધાને દેશની જનતાને સંબોધતા કહ્યું કે મહાકુંભ આપણી આસ્થા, આધ્યાત્મ અને સંસ્કૃતિનો દિવ્ય મહોત્સવ છે. મને મહાકુંભની તૈયારીઓની સમીક્ષા કરવા તેમજ વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવાની અહીં તક મળી છે, તેનાથી હું પોતાને ખૂબ જ ભાગ્યશાળી માની રહ્યો છું.
પ્રયાગરાજ की इस धरती पर एक नया इतिहास रचा जा रहा है। अगले साल महाकुंभ का आयोजन देश की सांस्कृतिक, आध्यात्मिक पहचान को नए शिखर पर स्थापित करेगा। और मैं तो बड़े विश्वास के साथ कहता हूं, बड़ी श्रद्धा के साथ कहता हूं, अगर मुझे इस महाकुंभ का वर्णन एक वाक्य में करना हो तो मैं कहूंगा, ये एकता का ऐसा महायज्ञ होगा जिसकी चर्चा पूरी दुनिया में होगी।
કોંગ્રેસના સાંસદ પ્રિયંકા ગાંધીએ આજે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સરકાર પર ઉગ્ર પ્રહારો કર્યા. પ્રિયંકાએ તેમના ભાષણમાં અદાણીનો ઉલ્લેખ કરતા કહ્યું કે ભાજપ સરકાર પણ અદાણીના નફાથી જ ચાલી રહી છે. અદાણીને ભાજપ સરકારે કોલ્ડ સ્ટોરેજ આપી દીધા હતા. એક વ્યક્તિ માટે એકસો ને બેતાલીસ કરોડ દેશવાસીઓની અવગણના કરીને બિઝનેસ, સંસાધન, પૈસા, ફંડ, બંદર, એરપોર્ટ, રોડ, રેલવે પ્રોજેક્ટ્સ અને કારખાના તથા ખાણ અને સરકારી કંપનીઓ પણ અદાણીને આપી દેવામાં આવી છે. પંજાબ અને હરિયાણાની બોર્ડર પર ખેડૂતો દિલ્હી કૂચ આંદોલન કરીને દિલ્હીમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો બીજી તરફ પોલીસ તેમને અટકાવવા માટે ટીયર ગેસના સેલ છોડવા સહિતનો બળપ્રયોગ કરી રહી છે. આ મામલે સુપ્રીમ કોર્ટે મહત્વનો આદેશ આપ્યો છે. કોર્ટે દેખાવો કરી રહેલા ખેડૂતોને ગાંધીવાદી રીત અપનાવવાની સલાહ આપી છે. Gujarat માં પવન ફૂંકાવાની સાથે ઠંડીનું જોર પણ વધી રહ્યું છે, ત્યારે જૂનાગઢના ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાવાને કારણે રોપવે સેવા હાલમાં બંધ કરાઈ છે.
ચાર દિવસથી ભારે પવનને કારણે રોપવેના સંચાલન પર તેની અસર પડી રહી છે. જ્યારે પવનની ગતિ સ્થિર થતાં રોપવેની સેવા ફરી શરૂ કરવામાં આવશે. Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રાજકોટની મુલાકાતે હતા. તેમણે વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા યોજાયેલ વિકાસ કાર્યોના કામોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Gujarat માં આંધ્રપ્રદેશથી રક્તચંદન પહોંચી ગયું હતું. ગેરકાયદે ચોરી કરીને રક્તચંદનનો મોટો જથ્થો પાટણ પાસેના એક ગોડાઉનમાં સંતાડ્યો હતો. આંધ્રપ્રદેશની પોલીસ બાતમીને આધારે પાટણ પહોંચી હતી. પાટણ પોલીસને સાથે રાખીને હાજીપુરના એક શ્રેય વિલાના ગોડાઉન નંબર સિત્તેરમાં કરોડોના રક્તચંદનના એકસો ને પચાસ ટુકડા પકડી પાડ્યા હતા. રાષ્ટ્રીય પંચાયત પુરસ્કાર બે હજાર ચોવીસમાં Gujarat ની વધુ એક સિદ્ધિ સામે આવી છે. પંચમહાલની વાવકુલ્લી બે બની દેશની સર્વશ્રેષ્ઠ સુશાસનયુક્ત પંચાયત. દેશની પિસ્તાલીસ એવોર્ડ વિજેતા પંચાયતોને ડિજિટલ ટ્રાન્સફર દ્વારા રૂપિયા છેતાલીસ કરોડની રકમ એનાયત કરવામાં આવી. અરવલ્લી જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા ગેરહાજર રહેતા શિક્ષકો સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. જિલ્લામાં ફરજ બજાવતા પ્રાથમિક શિક્ષકો વિદેશ ગયા હોય તેઓ પાસેથી શિક્ષણ વિભાગ દ્વારા જવાબ માંગવામાં આવ્યો. બાવીસ ડિસેમ્બરે સમગ્ર રાજ્યમાં એસટીઆઈની પરીક્ષા યોજાશે. એક લાખ પંચ્યાસી હજાર જેટલા ઉમેદવારો પરીક્ષા આપશે. પહેલીવાર ઉમેદવારો બાજુના જિલ્લામાં પરીક્ષા આપશે તેવી વ્યવસ્થા કરવામાં આવી. પુષ્પા ટુ ફિલ્મની સ્ક્રીનિંગમાં મચેલી નાસભાગ કેસમાં જાણીતા અભિનેતા અલ્લુ અર્જુનની પૂછપરછ માટે પોલીસ સ્ટેશન લઈ જવાયો હતો. પોલીસ સ્ટેશનમાં નિવેદન નોંધ્યા બાદ કોર્ટમાં હાજર કરવામાં આવ્યો હતો, જ્યાં કોર્ટે તેને ચૌદ દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો આદેશ આપ્યો, જેના પર અલ્લુ અર્જુનના વકીલે વચગાળાના જામીન માગીને અરજી કરી હતી. કોર્ટે દલીલો સાંભળ્યા બાદ વચગાળાના જામીન આપવાની મંજૂરી આપી.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.